Khyati હોસ્પિટલની અંદર માનવતાને શર્મસાર કરે એવી દર્દનાક અને ખેદજનક જે ઘટના ઘટી છે, એના માટે રાજ્ય સરકારની સંપૂર્ણ મશીનરી સરકાર કાર્યરત છે અને જે પણ દોષિતો છે કે જે પ્રમાણે માહિતી અત્યારે હાલ મળી રહી છે કે બોરીસણા ગામની અંદર મેડિકલ કેમ્પ પછી આયુષ્યમાન યોજનાનો લાભ ધરાવતા લાભાર્થીઓના કાર્ડવાળા લાભાર્થીઓને એડમિટ કર્યા અને હૃદયની એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી પછી જેમને સ્ટેન્ટ મુકાવાના થાય છે એવા સ્ટેન્ટ મૂકીને અંદાજિત બે દર્દીઓની જે છે એ મૃત્યુની પુષ્ટિ થઈ છે. આ આખા કિસ્સાની અંદર તપાસ સોંપી દેવામાં આવી છે અને જે લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે એની સાથે સરકાર અને સંગઠનની સંવેદના છે. એની સાથે સરકાર અને સંગઠન તરફથી આપણે ખાતરી આપીએ છીએ કે આની અંદર સંડોવાયેલા હોસ્પિટલના એડમિન સ્ટાફથી લઈને કોઈ પણ કર્મચારી કે ડોક્ટર જેની પણ બેદરકારી સામે આવશે તો એના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા પણ કરવામાં આવશે. હોસ્પિટલની ગેરરીતિ સામે આવતા એની પણ લાયસન્સ રદની સાથે આયુષ્યમાન યોજનામાંથી ડીએમ પેનલ કરવામાં આવશે. આયુષ્યમાન ભારત યોજનાની અંદર લાખો દર્દીઓએ કેશલેસ મેડિકલ સેવાઓનો લાભ લીધો છે. ઘણા સારા પ્રમાણમાં ઘણા ડોક્ટરોએ અને હોસ્પિટલોએ ખૂબ સારી સેવા આપી છે, પરંતુ જ્યારે આવા બે ટકા અસામાજિક વિચારધારા ધરાવતા લોકો જ્યારે લોકોના જીવન સાથે રમત રમવાનો વેપલો કરી રહ્યા હોય તો આ વેપલાની સામે પણ સરકારની લાલ આંખો છે. એટલે હાલ અમે આશ્વસ્ત કરવા માંગીએ છીએ કે આમાં કોઈ પણ દોષિતોને છોડવામાં નહીં આવે અને Congress જે છે આયુષ્યમાન ભારત ઉપર રાજનીતિ કરવાનું બંધ કરે. આમાં લાભાર્થીઓએ જે લાભ લીધો છે એ પણ જોવાનું રહે છે અને એની સાથે રાજનીતિ અને પક્ષાપક્ષીથી ઉપર જઈને સરકાર તરફથી, સંગઠન તરફથી આ સ્પષ્ટ સંદેશો છે કે જે પણ બેદરકારી સામે આવશે અને જે પણ આ બેદરકારીમાં સંડોવાયેલો હશે, એ ગમે એટલો મોટો પ્રેક્ટિશનર હશે કે નાનો કર્મચારી હશે, એડમિન સ્ટાફ હશે કે હોસ્પિટલનો માલિક હશે, એ તમામે તમામ પર કાયદાકીય રીતે ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે તમામ પગલાં લેવામાં આવશે.